હાય ગાઈઝ, આજે આપણે એક કૂકીઝ બનાવીશું અને એ કૂકીઝમાં ન તો આપણે ઓવનનો ઉપયોગ કરીશું, ન તો મેંદાનો, ન તો ખાંડનો. બિલકુલ આપણે નેચરલી આ કૂકીઝ બનાવવાની છે. તો આ કૂકીઝ માટે બસ ઘરમાં જ પડેલા સામાનનો યુઝ કરી અને જબરદસ્ત ટેસ્ટી એવી કૂકીઝ તૈયાર થશે. તમે જુઓ, એકદમ ગોલ્ડન કલર, બિલકુલ બજાર જેવી જ દેખાય છે અને એમની ઉપર જે ક્રેકર્સ પડ્યા છે એમના કારણે પણ તમને ખ્યાલ આવી જતો હશે. તો અત્યારે એમના માટે આપણે એક બાઉલ સેટ કરી અને એક બાઉલ જેટલો ઘઉંનો જે રોટલીનો લોટ હોય છે એ રોટલીનો લોટ લીધો છે અને એ જ બાઉલના માપથી અડધું બાઉલ મેં ગોળનો પાવડર લીધો છે અને અડધાથી થોડો વધારે એટલું ઘી લેવાનું છે. તો સૌપ્રથમ તો આપણે ઘી લઈ લેશું. તો આપણે આપણા કોઈપણ એક મોટા વાસણની અંદર આ રીતે ઘીને ટ્રાન્સફર કરી લેશું અને હવે એમની અંદર આપણે જે ગોળનો પાવડર લીધો છે એ ગોળનો પાવડર એડ કરી દેવાનો છે. જો તમારી પાસે આ રીતે ગોળનો પાવડર ન હોય તો તમે કોઈ પણ ગોળનો ઉપયોગ કરી શકો છો અને જો ભીલી ગોળ જે આવે છે એક જથ્થાવાળો એ એ આપણે હોય તો આપણે બસ આ રીતે ખમણીની મદદથી ખમણી અને આ રીતનો આપણે એમનો પાવડર ઝીણો તૈયાર કરી લેવાનો છે. એ પાવડર લેવાનું કારણ એ જ છે કે એ ઘીની સાથે સારી રીતે મિક્સ થઈ જાય. અને હવે એમની અંદર લગભગ બે ટેબલ સ્પૂન જેટલું આપણે નોર્મલ ટેમ્પરેચરવાળું દૂધ એડ કરવાનું છે. અને બસ હવે આપણે આ રીતના હેન્ડ બ્લેન્ડરની મદદથી આ રીતે આપણે એમને મિક્સ કરી લેવાનું છે, એકદમ સારી રીતે મિક્સ. જો આપણી પાસે આ રીતનું ન હોય તો ફોક કોઈ પણ ઘરની હોય, કાંટા સ્પૂન, તો આપણે એમનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. બસ આપણું પર્પઝ એટલું જ છે કે આમને સારી રીતે મિક્સ કરીને એકદમ એમનું ટેક્સચર છે એકદમ ફ્લફી થઈ જાય, એમની અંદર એર પોકેટ્સ પડે, જેથી કરી અને આપણે જે કૂકીઝ બનાવીએ છીએ એકદમ ફ્લફી થઈ જાય અને ખૂબ જ સારી બને, એકદમ બિલકુલ બજાર જેવી. જે રીતે બેકરીમાં પ્રોસેસ થાય છે સેમ આપણે એ જ રીતે કરશું, પણ બિલકુલ આપણે ઘરની વસ્તુનો યુઝ કરીશું. તો લગભગ મેં ત્રણ ચાર મિનિટની મહેનત કરી તો આ રીતનું એમનું ટેક્સચર છે એ થઈ ચૂક્યું છે. તમે જુઓ, એમનો કલર બિલકુલ ચેન્જ થઈ ગયો છે. તો આ રીતનો એમનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે એમને કરવાનું છે. તો એ થઈ ગયા બાદ આપણે એમની અંદર ચપટીક નિમક એડ કરીશું, એમના કારણે એમનો ટેસ્ટ છે એકદમ ઇન્હેન્સ થઈ જશે. અને હવે એમની અંદર અડધી ટીસ્પૂન જેટલો બેકિંગ પાવડર, કે જે આપણે કેક બનાવવા માટે યુઝ કરીએ છીએ, એ પાવડરનો યુઝ કરવાનો છે. તો એ થઈ ગયા બાદ ચપટી એક જેટલું આપણે ખાવાનો સોડા, જે બેકિંગ સોડા છે, એ નાખવાના છે. અને હવે એમની અંદર એલચી પાવડર અને થોડુંક કોપરું એડ કરીશું. લગભગ બે ચમચી જેટલો કોપરાનો પાવડર લીધો છે ડ્રાય, એ એડ કરવાનો છે. અને જો તમે એલચીના પાવડરની જગ્યાએ કોઈ પણ એસેન્સવાળા ફ્લેવરના, અલગ ફ્લેવરના બનાવવા માંગતા હોય કૂકીઝને, તો તમે એ ફ્લેવર માટે એસેન્સ યુઝ કરી શકો છો. ને બસ હવે એમને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને મિક્સ થઈ ગયા બાદ આપણે જે રોટલીનો લોટ લીધો હતો એમને આ રીતે ચાળીને જ લેવાનો છે.
એ ચાળીને લેવાનું કારણ શું છે કે આપણે કોઈ પણ બેકરીની આઈટમ બનાવતા હોય તો એમની અંદર આ રીતે આપણે લોટને ખાસ ચાળવાનો છે. એમ કરવાને કારણે એમની અંદર એર ભળશે અને કોઈ પણ આપણી બેકરીની આઈટમ છે એકદમ ફૂલેલી ફૂલેલી તૈયાર થશે. તો હવે આપણે એમની અંદર ટેસ્ટને વધારે સારો કરવા માટે બે ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. જે ઝીણો આપણે સેવ ગાંઠિયામાં યુઝ કરીએ છીએ એ ચણાનો લોટ નાખ્યો છે બે ચમચી અને એક ચમચી રવો લીધો છે. રવો જે આપણે ઝીણો આવે છે એ જ આપણે યુઝ કરવાનો છે. અને જો તમારી પાસે આમાંથી ચણાનો લોટ કે રવો ન હોય તો તમે એમની જગ્યાએ એ ત્રણ ચમચી વધારે રોટલીનો લોટ લઈ શકો છો. હવે બધો જ લોટ આવી ગયા બાદ આપણે આ મિશ્રણને હાથની મદદથી જ હળવે હળવે, બિલકુલ હળવા હાથથી જ આપણે આ મિશ્રણને મિક્સ કરવાનું છે. અને એકદમ સરસ આપણે જે રીતે આપણે રોટલીની કણક બાંધીએ છીએ એ રીતનું આપણે એમને કણક તૈયાર કરવાની છે. પણ આપણે ખાસ યાદ રાખવાનું છે, બિલકુલ હળવા હાથનો જ આપણે ઉપયોગ કરીશું. અને આપણે તમે અત્યારે જુઓ, તમને થોડું એવું ઢીલું લાગે કે આપણું મિશ્રણમાં થોડું ઘી વધારે છે, તો આપણે બે ચમચી જેટલો રોટલીનો લોટ છે એ એડ કરી શકીએ છીએ. અને આ રીતનું ક્રમ્બલી ટેક્સચર કરવાનું છે. અને એ થઈ ગયા બાદ આપણે એમાં જરૂરિયાત મુજબ દૂધ એડ કરી અને આપણે એમની કણક તૈયાર કરવાની છે. તો લગભગ આમની અંદર મારે ચારેક ટેબલ સ્પૂન જેટલા દૂધની જરૂરિયાત રહી છે અને ચારેક ટેબલ સ્પૂન દૂધ એડ કર્યા બાદ આ રીતની આપણી કણક છે એ તૈયાર થઈ ચૂકી છે. તો બસ હવે આપણે એમને એક સારી રીતે આ રીતે મિક્સ કરી અને લગભગ એમને પાંચેક મિનિટ માટે રેસ્ટ માટે રાખી દઈશું, જેથી કરીને બધું મિશ્રણ છે એ સારી રીતે ભળી જાય. તો પાંચેક મિનિટના રેસ્ટ બાદ તમે જોઈ શકો છો કે કણક છે એકદમ સરસ તૈયાર થઈ ચૂકી છે. તો બસ હવે આપણે જેમાં એમને બેક કરવાના છે એ ડીશ લઈ લેશું અને એ ડીશને આપણે ઘીથી અથવા તો તેલથી ગ્રીસ કરી લેવાની છે, જેથી કરી અને જ્યારે કૂકીઝ તૈયાર થઈ જાય ત્યારે આપણે એમને આરામથી કાઢી શકીએ. અને હવે આપણે કોઈપણ ચમચીની મદદથી કે કોઈ પણ વાસણમાં નાનું એવું લઈ અને આપણે માપથી આ રીતે કરીશું તો આપણી કૂકીઝ છે બધી એકસરખી થશે. તો બસ હવે કંઈ જ નથી કરવાનું, હાથમાં આ રીતે લઈ અને બસ એમને બિલકુલ હળવા હાથથી જ પ્રેસ કરી અને આ રીતે આપણે એમને કૂકીઝનો શેપ આપવાનો છે. કદાચ ઉપરથી તમને લાગે કે ક્રેક્સ થયા છે તો કોઈ વાંધો નહીં, એમના કારણે જ આપણી કૂકીઝ છે લુકવાઇઝ ખૂબ જ સરસ લાગશે. તો બસ આ રીતે આપણે બધી જ કૂકીઝને રેડી કરવાની છે અને ગમે ત્યારે હાથથી આપણે પ્રેસ કરીએ ત્યારે બિલકુલ હળવા હાથથી જ કરવાની છે, જેથી કરી અને એ ફૂલી શકે સારી રીતે. તો હવે આપણી બધી કૂકીઝ તૈયાર થઈ ચૂકી છે. તો આપણે ડીશની અંદર ગોઠવીએ ત્યારે પણ જુઓ કઈ રીતે ગોઠવવાની છે, તો એકબીજાની વચ્ચે પણ થોડીક સ્પેસ રહેવી જોઈએ અને આપણે જે ડીશમાં ગોઠવીએ છીએ તો એમની કિનારીથી પણ આપણે થોડીક દૂર રાખવાની છે. એમ કરવાનું કારણ એ છે કે જેથી કરીને કૂકીઝ આપણી ફૂલે તો એમને થોડી સ્પેસ મળી રહે, એકબીજાની સાથે ચોંટી ન જાય, એટલા માટે આ રીતે આપણે એકબીજાથી થોડા થોડા દૂર દૂરના અંતરે રાખવાની છે.
તો આ રીતે બધી જ કૂકીઝ આપણી ગોઠવાઈ ગઈ છે અને હવે આપણે જેમાં બેક કરવાની છે એ વાસણને આપણે અગાઉથી જ પ્રી હીટ કરવાનું છે, ગરમ કરી લેવાનું છે. તો લગભગ દસેક મિનિટ માટે મેં હાઈ ફ્લેમ ઉપર આપણે આ વાસણને ગરમ કરી અને રાખ્યું હતું. એમની અંદર આપણે કૂકીઝવાળી ડીશ રાખી દઈએ અને ઢાંકી અને આપણી કૂકીઝની જાડાઈ ઉપર આધાર રાખશે. તો લગભગ મારી આ કૂકીઝને બેક થવા માટે લગભગ પચીસથી સત્યાવીસ મિનિટ જેટલો સમય લાગ્યો છે અને એ સમય બાદ તમે જુઓ, એકદમ જબરદસ્ત કલર એમનો, ઉપરથી એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર અને નીચેથી પણ એટલી જ સરસ ગોલ્ડન આપણી કૂકીઝ છે એ તૈયાર થઈ ચૂકી છે. તો હવે આપણે એમને લઈ લઈએ બહાર અને અત્યારે જે ગરમ ગરમ છે તો એમને આપણે શું કરવાનું છે કે કોઈ પણ રેક હોય તમારી પાસે જાળીવાળી તો એમની ઉપર તમે ગોઠવી શકો છો, અથવા તો આ રીતની ડીશ છે એ લગભગના ઘરમાં હોય જ છે, કાણાવાળી ડીશ, તો આપણે એમની ઉપર આપણી બધી કૂકીઝ લઈ લેવાની છે. એમ કરવાનું કારણ એ છે કે જેથી કરીને ગરમ ગરમ કૂકીઝ છે તો એમાંથી જે વરાળ નીકળતી હોય છે તો એ આરામથી નીચે જઈ શકશે અને આપણી કૂકીઝ છે એકદમ સરસ કડક રહેશે. નહીંતર શું થાય છે કે એ સોફ્ટ થઈ જાય છે, એમની વરાળથી જે પાણીનો ઓજ મૂકે છે એના કારણે કૂકીઝ છે એ સોફ્ટ થઈ જતી હોય છે. તો બસ હવે આપણે એમને બસ આપણે સર્વિંગ પ્લેટની અંદર લઈ લેશું અથવા તો કોઈ પણ એરટાઈટ ડબ્બાની અંદર આપણે આપણી બધી કૂકીઝને ભરી લેવાની છે. અને જો તમે આમની ઉપર કાજુ બદામ, કોઈ પણ ડ્રાયફ્રૂટની કતરણથી એમને ગાર્નિશ કરવા માંગતા હોય તો તમે એ પણ કરી શકો છો. જો મિત્રો તમને મારા વિડીયો ગમતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરવાનું ના ચૂકો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે મારા વિડીયોને શેર પણ કરતા રહેજો. તો જુઓ, એકદમ સરસ મજાની આપણી કૂકીઝ છે એ રેડી થઈ ગઈ છે. Thank you for watching this videos.